કથોલિયા ગ્રામ પંચાયતમાં નાણાપંચની ગ્રાન્ટમાંથી મોટો ભ્રષ્ટાચાર થયાની તપાસ માટે તાલુકા વિકાસ અધિકારી Limkheda ને આવેદનપત્ર આપ્યું. લીમખેડા તાલુકાના કંબોઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈને નવી કંથોલિયા ગ્રામ પંચાયત બનાવવામાં આવી, જેમાં હાલ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીને ગ્રામ પંચાયતનો વહીવટનો ચાર્જ મળતા વહીવટદાર અને કથોરિયા ગ્રામમાં પૂર્વ માજી રિટાયરમેન્ટ તલાટીનો કોન્ટ્રાક્ટ ચાલતો હોય, પહેલા પંચાયતમાં તલાટીની ફરજ બજાવતા દિનશા પટેલ દ્વારા કથોલિયા નવીન ગામ પંચાયતમાં તમામ યોજનાની ગ્રાન્ટોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેવું ગામના જાગૃત નાગરિક અને ગ્રામ પંચાયતના ચાલુ વોર્ડના સભ્ય નરસિંહ માવીએ કથોરિયા ગ્રામ પંચાયતમાં થયેલા તમામ કામોની તટસ્થ તપાસ કરવામાં આવે, જેમાં બોર, મોટર, સીસી રોડના કામો, નાળાના કામો, માટી મેટલના કામો, ધારાસભ્યની ગ્રાન્ટના કામો, સંસદ સભ્યની ગ્રાન્ટના કામો, ઈટીવીટીની ગ્રાન્ટના કામો, નાણાપંચની ગ્રાન્ટના કામોની જીપીએસ ફોટાવાળી જગ્યાની તપાસ કરી ભ્રષ્ટાચાર કરનાર સામે તાત્કાલિક પગલાં ભરવા માટે આજરોજ તાલુકા વિકાસ અધિકારી Limkheda ને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વોર્ડ સભ્ય નરસિંહભાઈ માવીએ લીમખેડા તાલુકા વિકાસ અધિકારીની સ્થળ તપાસ નહીં કરવામાં આવે તો 2 દિવસમાં જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને આવેદનપત્ર આપી અમારી ગ્રામ પંચાયત કથોલિયામાં થયેલા કામોની તપાસ કરવા ટીડીઓ સમક્ષ ચીમકી ઉચ્ચારવામાં આવી. રિપોર્ટર વિપુલકુમાર બારિયા, પીપલોદ.